સમગ્ર વિશ્વમાં થઈ રહી છે નવા વર્ષના આગમનની તૈયારી, ત્યારે સૌ કોઈને ઉત્સુકતા હોય કે તેમનું નવું વર્ષ કેવું રહેશે. ત્યારે આજે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા જણાવશે કે રાશિ ચક્રની તૃતીય અને ચતુર્થ એટલે કે મિથુન અને કર્ક રાશિ માટે આવનાર વર્ષ શું લઈને આવ્યું છે.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને વાર્ષિક રાશિ ભવિષ્ય કહેવાનો છું, કેમ કે હવે થોડાક જ દિવસોમાં 2025ની શરૂઆત થશે અને દરેક લોકોને મનમાં એક પ્રશ્ન હોય કે મારું કેવું જશે 2025, 2025માં મને ફાયદો થશે કે નુકસાન થશે, ધન હાનિ થશે કે ધન આવશે, વાહનના યોગ બને કે વિદેશના યોગ બને, સંતાનોથી સુખ મળે કે ન મળે. ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થતા હોય છે. અને અમે હંમેશા દરેક રાશિઓનું ગણિત કરીને, કેમ કે જ્યારે રાશિ ભવિષ્ય કરીએ ને ત્યારે હંમેશા ત્રણ ગ્રહોને વધારે મહત્વનું કહેવામાં આવે, જે દેવગુરુ બૃહસ્પતિ, શનિ મહારાજ અને રાહુદેવ. આ ત્રણે ત્રણ ગ્રહોની ચાલને સમજીને રાશિ ભવિષ્ય કરવામાં આવે છે. આની પહેલાં ગઈકાલે પણ મેં બે રાશિનું જણાવ્યું હતું, જેમાં મેષ અને વૃષભ રાશિનું જણાવ્યું હતું. આજે હું તમને જણાવીશ મિથુન રાશિ અને કર્ક રાશિનું કેવું જશે 2025મું વર્ષ, અને આવતીકાલે પછી આગળની રાશિ, કેમ કે દરેક રાશિઓનું શાંતિથી મારે બોલવું છે અને શાંતિથી બે બે રાશિઓ વિશે રોજે રોજ હું Bhakti Sandesh કાર્યક્રમમાં તમને કહેતો રહીશ. આજે મિથુન અને કર્ક રાશિ, આવતીકાલે પછી સિંહ અને કન્યા રાશિ, એમ કરતાં કરતાં મતલબ બારે બાર રાશિઓનું રાશિ ભવિષ્ય આખા વર્ષનું કેવું જશે એ સંપૂર્ણ જાણકારી દર્શક મિત્રો હું તમને આપવાનો છું. તો મિત્રો, આજે આપણે વાત કરી રહી મિથુન રાશિ અને કર્ક રાશિ વિશે, પણ પહેલાં હું જણાવીશ મિથુન રાશિ માટે અને પછી હું જણાવીશ કર્ક રાશિ માટે. તો મિથુન રાશિના જે જાતકો છે એ લોકો માટે 2025 એવું કહેવાય છે. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ અને એના અક્ષર છે ક, છ અને ઘ અક્ષર. મિથુન રાશિ માટે એવું કહેવાય છે કે બારમે ગુરુ છે અને આગળ જતા પહેલે ગુરુ થશે.
મતલબ એવું કહેવાય છે મિથુન રાશિ માટે શરૂઆતનો મે મહિના સુધીનો સમયમાં વ્યાધિ કહેતા મુશ્કેલી બહુ વધારે આવી શકે, મુસીબતનો સામનો કરવાનો છે. જોકે મિથુન રાશિ જે છે ને બહુ હોશિયાર રાશિ છે. મિથુન રાશિવાળા ખાસ કરીને બહુ જ હોશિયાર હોય, એ કોઈની વાતોમાં ના આવે, બને ત્યાં સુધી કોઈ ક્ષેત્રની ઓલરાઉન્ડર હોય, પણ છતાંય મુશ્કેલી ચારે બાજુથી પડે ને માણસ હારી જાય. પરંતુ તમારે હારવાની જરૂર નથી, સમય એનું કામ કરશે, પણ હંમેશા મહેનત ઉપર ફોકસ રાખવાનું, મહેનત વધારે કરવાની, કોઈની વાતોમાં ન આવવું અને ખોટું ધનહાનિ ના થાય એનું ધ્યાન રાખવાનું. મે મહિના બાદ પણ આમ જોવા જાય તો આરોગ્યનું તમારે ધ્યાન રાખવાનું, શરીર સારું રહેવું જોઈએ, ખોટું બહારનું કદાચ વધારે જેવું તેવું ખાવું નહીં, સારું ખાવું, પેટમાં નાખવાનું હોય એટલે હંમેશા સારું ખાવાનો આગ્રહ રાખવો. મિથુન રાશિવાળાએ આ વર્ષની અંદર ખાસ કરીને ખોટી જગ્યા ઉપર ધન તમારું કોઈ લઈ ના જાય, કોઈ પડાઈ ના જાય, કોઈ નુકસાની ના થાય એનું ધ્યાન રાખવાનું. મતલબ આંખ બંધ કરીને કોઈ જગ્યા ઉપર ધન ન નાખતા, કેમ કે આ વર્ષમાં તમારે સાવધાની રાખવાની જરૂર છે. આ વર્ષમાં થોડી તમને અશાંતિનો માહોલ કદાચ જોવા મળે વ્યાપારની અંદર. વ્યાપારમાં થોડું ધ્યાન રાખજો, કેમ કે વધારે પડતો કોઈની ઉપર વિશ્વાસ ન મૂકતા, નહીં તો ધન હાનિ, વ્યાપાર હાનિ થઈ શકે છે. પરિસ્થિતિ જ્યારે ચારે બાજુથી બગડે ને એટલે ઘરનો માહોલ પણ ખરાબ થાય, પણ જીવનની અંદર ઘરમાં ક્લેશ કંકાસ ન થવું જોઈએ. અને આ વર્ષમાં બને ત્યાં સુધી કોર્ટ કચેરીમાં તમારે ન પડવું, શાંતિ રાખવાની, થોડીક આવેશમાં ન આવી જવું, કોઈની જોડે વાહન કદાચ ક્યાંક ભટકાય તો બને ત્યાં સુધી ઉશ્કેરાટમાં ન આવવું, ક્યાંય વાદ વિવાદ ચાલતો હોય તો બને ત્યાં સુધી કોઈના ઝઘડામાં ન પડવું, નહીં તો લેવા દેવા વગરના મતલબ કે કોકડો ઝઘડો એ પોતાના ઉપર ના આવી જાય. મતલબ આ વર્ષમાં 2025માં બને ત્યાં સુધી મિથુન રાશિવાળાએ વ્યક્તિઓએ સાચી દિશામાં વ્યાપાર કરવો, આંખ ખુલ્લી રાખીને વ્યાપાર કરવો, ધીરે ધીરે વ્યાપાર કરવો, આંખ બંધ કરીને કોઈની ઉપર વધારે વિશ્વાસ ન મૂકો. પણ આ વર્ષની અંદર ખાસ કરીને ઓક્ટોબર મહિનાથી માંડીને ડિસેમ્બર મહિનાનો સમય જે છે 2025માં ઓક્ટોબર મહિનાથી ડિસેમ્બર મહિનાનો સમય જે છે એ દરમિયાન તમારો થોડો સારો સમય તમને જોવા મળશે. વધારે ખોટા ખર્ચા ન કરવા, વ્યવસાયમાં નુકસાની ના આવે એનું ધ્યાન રાખવાનું. અને મકાન તમારે કદાચ લેવું હોય તો મે મહિનાની અંદર મકાન મે મહિના પહેલાં અથવા એવું કહેવાય છે કે જાન્યુઆરીથી મે મહિના સુધીમાં કદાચ તમે મકાનનું પ્લાન કરવા હોય, જમીન મકાન લેવાનું, તો એ સમયમાં કદાચ લઈ લેજો, પણ આ દરમિયાન સમજી વિચારીને તમારે લેવાનું. સામાજિક કાર્યક્રમ હોય, સામાજિક વસ્તુઓમાં બને ત્યાં સુધી વિવાદથી દૂર રહેવું. જીવનસાથીમાં તમને પ્રેમની વૃદ્ધિ થશે, જીવનસાથીનો સાથ પણ સારો મળી શકશે.
જે લોકોના લગ્ન ન થયા હોય તો એ લોકો માટે પણ આ વર્ષની અંદર જીવનસાથીની પ્રાપ્તિ થાય. વિદ્યાર્થીઓ માટે એકંદરે આ વર્ષ સારું છે. વિદેશને લઈને એકંદરે સારા સમાચાર મળે. મહિલાઓ માટે પણ આ વર્ષની અંદર આરોગ્યનું ધ્યાન રાખવું અને બને ત્યાં સુધી શાંતિથી કાર્ય કરવું. જે નોકરી કરતી મહિલાઓ માટે સારો સમય છે. માર્ચ અને જૂન મહિનામાં મહિલાઓની પણ સારી એવી કસોટી જોવા મળે. માર્ચ અને જૂન દરમિયાન તમને ખરી કસોટી થાય. ઓગસ્ટ મહિનામાં મહિલાઓ માટે પણ માન સન્માનમાં વધારો થઈ શકે છે. આ વર્ષની અંદર 2025માં તમારે ઉપાય કયા કરવા? બને ત્યાં સુધી 8 શનિવારનો ઉપાય કરી, 8 શનિવારનો ઉપવાસ કરી શકાય, 3 ગુરુવારનો ઉપવાસ કરી શકાય અને 4 બુધવારનો ઉપવાસ કરી શકાય. બીજા નંબરની વસ્તુ, હનુમાનજી મહારાજના ચરણમાં તેલ અર્પણ કરી શકાય અને શનિવારના દિવસે ગરીબને ભોજન કરાવી શકાય. અને વિશેષમાં રત્ન પહેરવા હોય તો શનિ અને ગુરુનો નંગ પણ ધારણ કરી શકો છો. મિત્રો, આ હતી મિથુન રાશિ. હવે વાત કરીશું કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે 2025ની વાત કરીએ તો એવું કહેવાય છે કે અત્યારનો સમય તમને એકંદરે ધન લાભ કર્ક રાશિ માટે આમ જોવા જાય ને તો શરૂઆતનો સમય બહુ સુંદર છે. પૈસે ટકે આર્થિક લાભ બહુ સારા જોવા મળશે. શરૂઆતનો સમય 5 મહિના જે કંઈ તમારે પૈસાનો ધનનો જે વેપાર કરવાનો હોય અથવા જે કંઈ તમારાથી દોડાય એટલું દોડી લેવાનું, કેમ કે જ્યારે સમય સાથ આપે છે, નસીબ સાથ આપે છે, તે સમયમાં કામ કરી લેવું જરૂરી છે. તો કર્ક રાશિ માટે એકંદરે સમય બહુ જ સુંદર છે, પરંતુ મે મહિના સુધી જ સારો રહેશે. મે મહિના જેવો પૂર્ણ થશે, કેમ કે માર્ચ અને મે મહિનામાં જ બધા ગ્રહોનું રાશિ પરિવર્તન થવાનું છે. શનિ મહારાજ, દેવગુરુ બૃહસ્પતિ અને રાહુ મહારાજ ત્રણેય માર્ચથી મેમાં બદલાશે. તો અહીંયા અત્યારનો સમય કર્ક રાશિ માટે 2025નો શરૂઆતનો સમય બહુ જ સારો છે, પણ મે મહિના પછી તમારે જે કંઈ ધન હોય ધનને સાવચેતી રાખવાની રહેશે, કેમ કે પછી કદાચ ધન આગળ જતા ખેંચ ના પડે, કેમ કે મે મહિનાથી માંડીને આખું 2025નું વર્ષ પછી કાઢવાનું હોય ત્યારે થોડું ધ્યાન રાખવું પડશે, મુશ્કેલીનો સામનો કરવો પડશે, શરીરમાં પીડા ના થાય, શરીરમાં બીમારી ના આવે એનું ધ્યાન રાખવાનું, ક્લેશ કંકાસથી દૂર થવાનું. બને ત્યાં સુધી નવું વાહન કદાચ તમે લાવ્યા હોય, કેમ કે મે મહિના સુધી સમય સારો છે તો વાહન પણ સારું આવે, પરંતુ એને સાચવવું પણ જરૂરી છે. મતલબ ઉતાવળથી ગાડીઓ ન દોડાવી, કોર્ટ કચેરીમાં ન પડવું. તમારા નવા વર્ષની શરૂઆતમાં આરંભનો સમય સારો છે, પણ પૂર્ણાહુતિનો સમય પાછળનો મે મહિના બાદ મુશ્કેલીદાયક બની શકે. પ્રમોશનને લઈને એકંદરે નોકરી કરતા હોય તો પ્રમોશન થઈ શકે, વિદેશ ગમનના યોગ બની શકે.
મહેનતમાં થોડો વધારો તમને આ વર્ષમાં મે મહિના બાદ જોવા મળે. મકાન લેવું હોય તો જૂનથી ઓગસ્ટ મહિનાનો સમય તમારા માટે મકાન લેવા માટે પણ સારો રહેશે. ધાર્મિક કાર્યો કર્ક રાશિ માટે આ વર્ષે વિશેષ થવાના છે. જીવનસાથીનું સુખ, સંતાનોમાં પ્રેમની વૃદ્ધિ થઈ શકે. શત્રુઓથી તમારે આ વર્ષમાં ધ્યાન રાખવાની જરૂર છે. શત્રુ હોય એને હલકામાં ન લેવા જોઈએ. વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષની અંદર સારી તકો તમને પ્રાપ્ત થશે અને જે કંઈ શરૂઆતનો સમય જે છે મે મહિના સુધી વિદ્યાર્થીઓ એમાં સારી મહેનત તમારી રંગ લાવી શકે છે. વિદ્યાર્થીઓએ વિવાદોમાં ન પડવું, ઝઘડા ક્લેશ કંકાસમાં ન પડવું, પોતાનું ધ્યાન હંમેશા અભ્યાસમાં રાખવું જરૂર છે. મહિલા વર્ગને પણ કહી દઉં, કર્ક રાશિના જે મહિલાઓ છે તે લોકોએ પોતાનું આરોગ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. નોકરી કરનાર મહિલાઓ માટે એકંદરે આ વર્ષ સારું રહેશે, પરંતુ જૂન મહિનાથી માંડી અને જૂન અને ઓગસ્ટ મહિનાનો સમય સૌથી વિશેષ લાભદાયક બનશે. પણ મહિલાઓને ખાસ કરીને રાહુની તકલીફ એટલે કે હાડકાના દુખાવો વિશેષ થશે, કેમ કે રાહુ મહારાજને શરીરમાં એવું કહેવાય છે, હાડકું કહેવાય છે. જેમ સૂર્ય ભગવાનને આંખ કહેવાય, ચંદ્ર ભગવાનને મન કહેવાય, મંગલ એટલે કે લોહી કહેવાય, તેમ રાહુ મહારાજને હાડકું કહેવામાં આવે છે. તો આ વર્ષની અંદર ખાસ કરીને કર્ક રાશિના જાતકોને હાડકાના દુખાવા મે મહિના બાદ વધશે અને એ દરમિયાન રાહુ મહારાજના તમે મંત્ર જાપ કરી શકો, રાહુ મહારાજની પૂજા કરી શકો. વિશેષ કરીને જોગણી માતાનું મંદિર હોય તો ત્યાં જોગણી માતાજીને મંદિરે બુધવારના દિવસે દીવો પૂજા અગરબત્તી કરવાથી અથવા રાહુદેવના મંત્ર ઓમ રાહવે નમઃ ઓમ રાહવે નમઃ મંત્ર જાપ કરવાથી પણ મા જોગણી માતાની કૃપા તમને પ્રાપ્ત થશે. તો દર્શક મિત્રો, આ હતા મિથુન રાશિ અને કર્ક રાશિનું 2025નું રાશિ ભવિષ્ય. અને આવતીકાલે સિંહ રાશિ અને કન્યા રાશિના જાતકોને આવતીકાલે હું તમને જણાવીશ Bhakti Sandesh કાર્યક્રમમાં 2025નું વર્ષ. તો આવતીકાલે કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.